મિત્રો, જય શ્રી કૃષ્ણ. ફરીથી સ્વાગત છે તમારું અમારી ચેનલમાં. મિત્રો, સૌપ્રથમ તો તમને અને તમારા પરિવારને નવરાત્રિ પર્વની હાર્દિક શુભકામનાઓ. માં દુર્ગા, માં અંબે, માં માં મહાકાલીના સદાય તમારા પર આશીર્વાદ રહે અને માતાજી તમારી દરેક મનોકામના પૂરી કરે. મિત્રો, આ સાત પ્રકારની સ્ત્રીઓએ ભૂલથી પણ નવરાત્રિનું વ્રત ન રાખવું જોઈએ, કારણ કે આવી મહિલાઓથી માતાજી ક્યારેય પ્રસન્ન થતા નથી. અને જો આ મહિલાઓ વ્રત કરે છે તો તેમના ઘરમાં દુઃખ અને દરિદ્રતાનો વાસ થાય છે અને તેનું પરિણામ આખા પરિવારને ભોગવવું પડી શકે છે. જો તમે ભૂલથી પણ નવરાત્રિનું વ્રત રાખ્યું હશે તો તમારું વ્રત ખંડિત થઈ શકે છે અને તમને ઘોર પાપ લાગી શકે છે. તેથી મિત્રો, આજની વિડીયોમાં તમને ખૂબ જ મહત્વપૂર્ણ જાણકારી મળવાની છે, માટે આજની વિડીયોને અંત સુધી અવશ્ય જુઓ અને વિડીયોને લાઇક શેર કરી અમારી ચેનલને સબસ્ક્રાઈબ પણ જરૂરથી કરી દેજો તથા કોમેન્ટ બોક્સમાં જય મા દુર્ગા અને જય માતાજી જરૂર લખી દેજો, જેથી માતાજીના આશીર્વાદ સદાય આપણી ઉપર બન્યા રહે. મિત્રો, આ વર્ષે નવરાત્રિના મહાપર્વની શરૂઆત ત્રીજી ઓક્ટોબર ગુરુવારથી થવા જઈ રહી છે, જે બાર ઓક્ટોબર શનિવારના રોજ સમાપ્ત થશે. તેવામાં માતાજીની આ નવરાત્રિમાં વિશેષ કૃપા મેળવવા માટે કળશ સ્થાપનાનું શુભ મુહૂર્ત બીજી ઓક્ટોબર રાત્રે દસ વાગ્યાથી લઈને ત્રીજી ઓક્ટોબર બપોરના બે વાગ્યા સુધીનું રહેવાનું છે અને આ સમય અભિજીત મુહૂર્ત કહેવાય છે. અભિજીત મુહૂર્તમાં કળશની સ્થાપના કરવી ખૂબ જ શુભ અને મંગલકારી માનવામાં આવે છે. જે કોઈ ભક્ત નવરાત્રિમાં માતાજીની પૂજા આરાધના શુભ મુહૂર્તમાં કરે છે તે પૂજા ખૂબ જ શુભ અને મંગલકારી માનવામાં આવે છે. આમ કરવાથી તમામ દેવી દેવતાઓની કૃપા પ્રાપ્ત થાય છે અને પૂજા પાઠ કરવાનું અનેક ગણું ફળ ભક્તોને પ્રાપ્ત થાય છે. મિત્રો, નવરાત્રિનું આ વ્રત પૂરી શ્રદ્ધા અને ભાવથી કરવાથી તમારા ઘરમાં સુખ સમૃદ્ધિનો વાસ થાય છે અને ઘરમાંથી ગરીબી અને દરિદ્રતાનો નાશ થાય છે. પરંતુ મિત્રો, શું તમે જાણો છો કે અમુક મહિલાઓ એવી હોય છે, જો તે આ નવરાત્રિનું વ્રત કરે તો તેમને માતાજીના ક્રોધનો સામનો કરવો પડી શકે છે. માન્યતાઓ અનુસાર આજના વિડીયોમાં આપણે જે મહિલાઓ વિશે વાત કરવાના છીએ, જેમણે નવરાત્રિના વ્રતથી હંમેશા દૂર રહેવું જોઈએ, નહીં તો તમારે ભયંકર નુકસાનનો સામનો પણ કરવો પડી શકે છે. નંબર એક, શાસ્ત્રોમાં જણાવ્યા અનુસાર જો તમે કોઈ પણ વ્રતને માત્ર દેખાડો કરવા માટે કરો છો તો તે ઘોર પાપ માનવામાં આવે છે. આવું કરીને તમે માત્ર દેવી દેવતાઓનો મજાક જ નથી ઉડાવતા, પરંતુ તમે પાપના ભાગીદાર પણ બની જાઓ છો. માં ભગવતી આવા લોકોથી ક્યારેય પ્રસન્ન થતા નથી. મા દુર્ગા ત્યારે જ પ્રસન્ન થાય છે જ્યારે તમે સાચા મનથી, સાચી શ્રદ્ધા અને સાચા ભાવથી વિધિ વિધાનથી પૂજા પાઠ અને માતાજીનું વ્રત કરો. નંબર બે, શાસ્ત્રોમાં જણાવ્યા અનુસાર જો પતિ પત્નીમાં આપસમાં મનમેળ ના હોય, હંમેશા લડાઈ ઝઘડા થતા હોય, તો આવી સ્થિતિમાં નવરાત્રિનું વ્રત ભૂલથી પણ ન રાખવું જોઈએ. આવું કરવાથી માતા દુર્ગા ક્યારેય પ્રસન્ન થતા નથી.
કારણ કે મિત્રો, પતિ પત્નીનો સંબંધ ખૂબ જ પવિત્ર માનવામાં આવે છે અને જો પતિ પત્ની વચ્ચે આપસમાં પ્રેમ જ ન હોય અને તેઓ અલગ અલગ રીતે માતાજીની પૂજા આરાધના કરે તો આવી પૂજાનો માતાજી ક્યારેય સ્વીકાર કરતા નથી. ખાસ કરીને જો પતિ પત્ની સાથે મળીને વ્રત રાખે તો માતાજી અતિ પ્રસન્ન થાય છે અને તમને વ્રતનું ખૂબ જ શુભ પરિણામ મળે છે. તેથી મિત્રો, તમારે મળીને સાથે પૂજાપાઠ કરવા જોઈએ. નંબર ત્રણ, મિત્રો, ચરિત્રહીન મહિલાઓએ નવરાત્રિનું વ્રત ભૂલથી પણ ન રાખવું જોઈએ અને આ વાત ચરિત્રહીન પુરુષો પર પણ લાગુ પડે છે. કારણ કે મિત્રો, જ્યારે શરીરની પવિત્રતા સમાપ્ત થઈ જાય છે ત્યારે વ્યક્તિ પાપનો ભાગીદાર બની જાય છે. તેથી તમારી પૂજા ક્યારેય સફળ થતી નથી. નંબર ચાર, જો તમને વારંવાર ગાળો બોલવાની અને વાતે વાતે અપશબ્દો બોલવાની આદત હોય તો તમારે જેટલું જલ્દી થઈ શકે આ આદતને છોડવાનો પ્રયત્ન કરવો જોઈએ. જો તમે માતાજીને પ્રસન્ન કરવા માંગો છો તો ઘરમાં લડાઈ ઝઘડા બંધ કરી દેવા જોઈએ, કારણ કે જે ઘરમાં અશાંતિનું વાતાવરણ હોય છે તે ઘરમાં ક્યારેય માતાજીનો વાસ થતો નથી. જો તમે નવરાત્રિનું વ્રત રાખો છો અને પૂજાપાઠ કરવા માંગો છો તો તમારે હંમેશા અપશબ્દો બોલવાનું ટાળવું જોઈએ. જેટલું બની શકે તેટલું મીઠી ભાષામાં વાત કરવી જોઈએ, કારણ કે અપશબ્દો અને કડવા શબ્દો બોલવાથી માતા સરસ્વતીનું પણ અપમાન થાય છે અને તમે પાપના ભાગીદાર બની જાઓ છો. નંબર પાંચ, જો તમને કોઈ ગંભીર બીમારી હોય તો તમારે આ વ્રત ન રાખવું જોઈએ. ઉદાહરણ તરીકે, જો તમને ડાયાબિટીસ અથવા શરીરમાં હાર્ટની તકલીફ હોય અથવા તમારા શરીરમાં કમજોરી, ચક્કર આવવા કે બીપી વધી જતું હોય તો આવી સ્થિતિમાં તમારે આ વ્રત ન રાખવું જોઈએ. નંબર છ, માસિક ધર્મમાં સ્ત્રીઓએ ભૂલથી પણ પૂજાપાઠ અને વ્રત ના કરવું જોઈએ. નંબર સાત, જે મહિલાઓ પોતાના પતિનું અપમાન કરે છે તેવી મહિલાઓએ આ વ્રત ન રાખવું જોઈએ. આવી મહિલાઓની પૂજામાં દુર્ગા ક્યારેય સ્વીકાર કરતા નથી. તો મિત્રો, ચાલો હવે તમને જણાવીએ કે નવરાત્રિના આ પવિત્ર નવ દિવસો દરમિયાન એવી કઈ વસ્તુઓ છે જેને તમારા ઘરમાં લાવવી ખૂબ જ શુભ અને મંગલકારી માનવામાં આવે છે. નંબર એક, શણગારનો સામાન. મિત્રો, નવરાત્રિના પવિત્ર દિવસો દરમિયાન સોળ શૃંગારનો સામાન લાવીને તમારા ઘરના મંદિરમાં રાખવાથી જન્મો જન્મની ગરીબીનો નાશ થઈ જાય છે અને મા દુર્ગાની કૃપા સદાય તમારા ઘર પર બની રહે છે. માતાજીની કૃપા તમારા પર અને તમારા પરિવાર ઉપર આખું વર્ષ બની રહે છે. શાસ્ત્રોમાં પણ જણાવવામાં આવ્યું છે કે નવરાત્રિના દિવસોમાં સોળ શણગારનો સામાન ઘરના મંદિરમાં રાખવો ખૂબ જ શુભ અને મંગલકારી માનવામાં આવે છે. નંબર બે, મિત્રો, સોનું, ચાંદી અથવા તાંબાના સિક્કા નવરાત્રિના નવ દિવસો દરમિયાન ઘરના મંદિરમાં રાખવા ખૂબ જ શુભ અને મંગલકારી માનવામાં આવે છે. નવરાત્રિના દિવસોમાં સોના, ચાંદી અને તાંબાના સિક્કા ઘરે લાવવાથી તમને અનેક ગણા ફળની પ્રાપ્તિ થઈ શકે છે. નંબર ત્રણ, શંખ અને ગંગાજળ.
મિત્રો, ધર્મશાસ્ત્રો અનુસાર નવરાત્રિના આ પવિત્ર અને પાવન અવસર પર શંખને તમારા ઘરે જરૂર લાવવો જોઈએ, કારણ કે જે ઘરના મંદિરમાં શંખ નથી હોતો તે સ્થાન પર દેવી દેવતા ક્યારેય વાસ કરતા નથી. સનાતન ધર્મમાં શંખનું ખૂબ જ મોટું મહત્વ છે. નિયમિત રૂપને શંખને ઘરમાં વગાડવાથી સકારાત્મક ઉર્જા પ્રાપ્ત થાય છે અને નકારાત્મક ઉર્જાનો નાશ થાય છે અને ધનની દેવીમાં લક્ષ્મી અતિ પ્રસન્ન થાય છે. મિત્રો, ધર્મશાસ્ત્રો અનુસાર જે ઘરના મંદિરમાં ગંગાજળ નથી હોતું તે ઘર અપવિત્ર માનવામાં આવે છે. ઘરના મંદિરમાં ગંગાજળ અવશ્ય રાખવું જોઈએ. જો તમે ગંગાજળ લાવવામાં અસમર્થ હોય તો તમારી આસપાસ અથવા કોઈ પવિત્ર સ્થાન અથવા તો કોઈ તીર્થ સ્થાનનું જળ લાવીને ઘરના મંદિરમાં રાખવું જોઈએ. મિત્રો, નવરાત્રિમાં સરસ્વતીનું પ્રિય એવું મોરપંખ ઘરમાં લાવવું ખૂબ જ ફાયદાકારક સાબિત થઈ શકે છે. આ દિવસોમાં ઘરના મંદિરમાં મોરપંખ રાખવાથી માતા દુર્ગા પણ અતિ પ્રસન્ન થાય છે. મિત્રો, ચાલો હવે આપણે જાણીએ કે નવરાત્રિના નવ દિવસો દરમિયાન માતાજીને ભૂલથી પણ કઈ વસ્તુઓ અર્પિત ના કરવી જોઈએ. મિત્રો, નંબર એક છે નારિયેળ. હિન્દુ ધર્મમાં નારિયેળને સુખ, સમૃદ્ધિ, ધન, શ્રદ્ધા અને સન્માનનું પ્રતીક માનવામાં આવે છે. નારિયેળને શ્રીફળ પણ કહેવામાં આવે છે. નારિયેળનો દરેક માંગલિક કાર્યમાં વિશેષ મહત્વ હોય છે. મિત્રો, આપણે બધા જાણીએ છીએ કે માતાજીના મોટાભાગના મંદિરોમાં નારિયેળ અર્પણ કરવામાં આવે છે અને માતાજીના પૂજનમાં પણ આપણે નારિયેળનો ઉપયોગ કરીએ છીએ. ખાસ કરીને કળશની સ્થાપના પણ નારિયેળથી જ કરવામાં આવે છે. પરંતુ મિત્રો, નારિયેળ ઘણા પ્રકારનું હોઈ શકે છે. લીલું નારિયેળ પણ હોય છે અને સુકાયેલું નારિયેળ પણ હોય છે કે જેની અંદર પાણી પણ હોય છે. તેથી મિત્રો, માતાજીના પૂજનમાં હંમેશા પાણીવાળું અને સૂકા નારિયેળનો જ ઉપયોગ કરવો જોઈએ. તૂટી ગયેલું અથવા ખરાબ થઈ ગયેલા નારિયેળનો ક્યારેય પણ ઉપયોગ ન કરવો જોઈએ. નારિયેળને શ્રીફળ એટલે કે માં લક્ષ્મીનું ફળ કહેવામાં આવે છે. માતા રાણીના કળશની સ્થાપના કરતા સમયે જટાવાળું અને પાણીવાળા શ્રીફળનો જ ઉપયોગ કરવો જોઈએ. નંબર બે, લવિંગ. મિત્રો, આપણે સૌ માતાજીની પૂજામાં લવિંગનો ઉપયોગ કરીએ છીએ, પરંતુ મિત્રો, હંમેશા એક વાતનું ધ્યાન રાખવું જોઈએ કે માતાજીને સદાય લવિંગની સાથે ઘી પણ અર્પણ કરવું જોઈએ. લવિંગની સાથે ઘી અર્પણ કરવાથી માતાજી અતિ પ્રસન્ન થાય છે. નંબર ત્રણ, મિત્રો, નવરાત્રિમાં માતાજીને તુલસીના પાન અર્પણ કરવામાં નથી આવતા. માં દુર્ગાના પૂજામાં તુલસીના પાનનો ઉપયોગ વર્જિત માનવામાં આવે છે. મિત્રો, તમે ભગવાન ગણેશને દુર્વા અર્પણ કરી શકો છો. ભગવાન વિષ્ણુજીને તુલસીના પાન અવશ્ય અર્પણ કરવા જોઈએ, પરંતુ માતાજીને ભૂલથી પણ તુલસીના પાન અર્પણ ના કરવા જોઈએ અને સફેદ ફૂલ પણ અર્પણ ના કરવા જોઈએ. માં દુર્ગાને સદાય લાલ રંગના ફૂલ અર્પણ કરવા જોઈએ. તો મિત્રો, આ પ્રકારે વિશેષ વાતોનું ધ્યાન રાખીને જો તમે માતાજીનું વ્રત કરશો તો તમને મા દુર્ગાના આશીર્વાદથી તમારા જીવનમાં હંમેશા સુખ, શાંતિ અને સમૃદ્ધિનો વાસ થશે.
તો મિત્રો, આશા છે કે આજની વિડીયો તમને જરૂરથી પસંદ આવી હશે. તો આજની વિડીયો સારી લાગી હોય તો વિડીયોને લાઇક, શેર કરી અમારી ચેનલને સબસ્ક્રાઈબ પણ જરૂરથી કરી લેજો અને બાજુમાં આપેલા બેલ આઇકોનને પ્રેસ કરી દેજો, જેથી અમારા આવનારા નવા વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળી શકે. ફરીથી મળીશું એક નવા વિડીયો સાથે. જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ.